નવરાત્રિના પર્વમાં આખું એ ગુજરાત ગરબે ઘૂમે છે, પણ અમદાવાદમાં આઠમના નોરતા અને તેમાં પણ અમદાવાદના હેરિટેજ વિસ્તારમાં આવેલ સદુમાતાની પોળના ગરબા કંઈક વિશેષ હોય છે, કેમ કે આ દિવસે અહીં બારોટ સમુદાયના પુરુષો સ્ત્રી વેશ ધારણ કરી અને ગરબે ઘૂમે છે. દર વર્ષે નવરાત્રિની આઠમની રાતે આ અદ્ભુત દ્રશ્યો જોવા મળે છે અને છેલ્લા બસો વર્ષથી પરંપરા અવિરત ચાલી આવી છે. હવે સવાલ થાય કે કેમ પુરુષો અહીં સ્ત્રીનો વેશ ધારણ કરી ગરબે ઘૂમે છે? તો તેની પાછળ એક લોકવાયકા જોડાયેલી છે. લગભગ બસો વર્ષ પહેલા મુઘલ શાસન દરમિયાન સદુબેન નામની એક મહિલાએ પોતાની રક્ષા માટે પોળના બારોટ સમુદાયના પુરુષો પાસે મદદ માંગી, પણ તેઓ રક્ષણ ન કરી શક્યા અને આ દુઃખદ ઘટનામાં સદુબેને પોતાનું બાળક ગુમાવ્યું. જે બાદ ક્રોધ અને દુઃખમાં તેમણે બારોટ સમુદાયના પુરુષોને કાયરતાનો શ્રાપ આપ્યો અને ત્યારબાદ તે સતી થયા. આ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે સદુબેનના આત્માની શાંતિ માટે સમુદાયના લોકોએ ત્યાં સદુ માતાજીનું મંદિર બનાવ્યું અને ત્યારબાદથી જ શ્રાપના પ્રાયશ્ચિતના ભાગરૂપે અહીં માતાજીના આશીર્વાદ મેળવવા માટે પોળના પુરુષો સ્ત્રી વેશ ધારણ કરી ગરબે ઘૂમે છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.